રોહિતભાઈ, આ તો જો વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારે વરસદીને ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ બાભાઈ સાના રહી જાઓ, એ બાભાઈ સાના રહી
હવે એ તો આ.
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જો તો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, આમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જો તો ખરો
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આખા વર્ષની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે, કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધી ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
પણ સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું.
આ માંડવીના બિયારણ મોંઘા, કપાસના બિયારણ મોંઘા, માવઠાના હિસાબે આ વરસાદના અણધારા નુકસાન, માલઢોરના કંઈ થાય એમ નથી, માણસની મજૂરી મોંઘી, આમાં ખેડૂત શું કરી લેવાના?
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. આમ તો સિઝને થાય એને વરસાદ કહેવાય અને ટાણે કટાણે થાય એને માવઠું કહેવાય. ગુજરાતમાં અરબી સમુદ્રના વરસાદે માવઠાએ ખરેખર કારો કહેર વર્તાવ્યો છે. છેલ્લા ત્રીસ વર્ષમાં જેટલી પાક નુકસાની નહીં થઈ હોય એટલી નુકસાની આ માવઠામાં થઈ છે. ખાસ કરીને મગફળી, સોયાબીન અને બીજા ચોમાસું બધા પાકમાં આ વરસાદે કારો કહેર વર્તાવ્યો છે. ત્રણ ચાર જિલ્લામાં સૌથી વધુ નુકસાન થયું છે. જુનાગઢ, સોમનાથ, ભાવનગર, અમરેલી અને રાજકોટના અમુક વિસ્તાર અને પોરબંદર, થોડો ઘણો દ્વારકામાં. જે રીતે આ માવઠું અત્યારે ચાલી રહ્યું છે ગુજરાતમાં, એવું લાગે છે કે અષાઢ મહિનો બેસી ગયો છે. ખેડૂતોની જે દુર્દશા થઈ છે એ ખરેખર આપણાથી જોવાતી નથી. ચાર ચાર મહિના જે લોકોએ મહેનત કરી છે, પૈસા રોકાણ કર્યા હોય છે, રાત ઉજાગરા કર્યા હોય છે, મહેનત કરી છે અને અત્યારે એની મહામૂલી પાક જે છે એ પાણીમાં તણાઈ રહ્યો છે. એ પાથરા જે પાણીમાં તણાઈ રહ્યા છે એ ખરેખર બહુ દુઃખદ છે. અને આજના હાલની તકે ભાઈ આજે અઠ્યાવીસ તારીખ છે, સવારે ઓગણત્રીસ છે, ત્રીસ છે, એટલે મારે થોડું તમને અપડેટ કહેવું છે. આમ તો આ વર્ષે મારે આ આગાહી માટે કરવી જ નહોતી આગાહી, કેમ કે જ્યાર સુધી હું તમને એટલું કહું કે અત્યારે આખા વર્ષમાં બંગાળની ખાડીની જ બધી સિસ્ટમ આવે. બંગાળની ખાડીની સિસ્ટમ આવે ત્યારે ગુજરાતમાં નોર્મલ વરસાદ પડે છે. પણ અરબ સાગરમાં ખેડૂતોના નસીબ કયો કે કરમની કઠણાઈ કયો, જે કયો તે આખા ચોમાસામાં જે સિસ્ટમ ક્યાંય ઊભી ન થઈ એ સિસ્ટમ એ જ આખું વાત વરસાદી માહોલ અરબ સાગરમાં થઈ અને અરબ સાગરની જે સિસ્ટમ થઈ એણે સોમનાથ, અમરેલી અને જુનાગઢ જિલ્લાને ધમરોળી નાખ્યા. ચાર મહિનામાં તમે જુઓ તો ચોમાસામાં ખાલી એક વાવણી થઈ ત્યારે જ અરબ સાગરની સિસ્ટમ થઈ હતી, બાકીના કોઈ ટાઈમમાં થઈ નથી. બંગાળમાંથી આવે, મધ્યપ્રદેશ થઈ સૌરાષ્ટ્ર, ગુજરાત જેટલો જોતો હતો એટલો વરસાદ પડતો હતો. પરંતુ આ વખતે ખબર જ હતી, નક્કી જ હતું કે આ વરસાદ આવવાનો છે અને ગુજરાતમાં કહેર વર્તાવવાનો છે અને એનું પણ ચાલી રહ્યું છે. વરસાદ પણ cyclone જેવું છે, ફરે છે, આમ ચકૈડું ફરે છે. તમે જો દક્ષિણમાં નીચે આપણે જોજો સોમનાથના દરિયાથી પાછળના ભાગમાં સાગરમાં, તો પેલા એવું હતું, પાછો આવ્યો. હવે હું તમને હજી એવું ચાલે છે કે એકત્રીસ ત્રીસ તારીખ સુધી પાછું આવશે અરાવણ, ત્રીસ અઠે પાછું આવશે. પાછું જે વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, રાજુલા, સાવરકુંડલા, સોમનાથ, તે આખી પટ્ટી, ગળું, સૂત્રાપાડા અને આ જુનાગઢના પણ અમુક વિસ્તારમાં ફરી પાછો વરસાદ પડશે. હાલના સંજોગે એવો વરસાદ એવી આગાહી છે અને એવું ચિત્ર જોવા મળે છે. પાછું ફારું આવે છે, જે મોતનું તાંડવ, આ જે નુકસાનીનો કહેર મસાવી ગયેલું જે વરસાદનું માવઠું છે એ પાછું બેક થાય છે અને પાછું પાછું સોમનાથ અને જુનાગઢ જિલ્લા અને અમરેલી અને ભાવનગરના પટ્ટામાં ફરી વરસાદ આવશે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પડશે. જોકે હવે થવાનું હતું બધું ઘણું બધું નુકસાન થઈ ગયું છે. જે લોકોએ વાવેલી ખેતરમાં ઊભા પાક પડી ગયા છે, પલળી ગયા છે. અમુક ખેડૂતોની એટલી બધી વેદના છે કે આપણું હૈયું આમ દર દર થઈ જાય છે. ઘણા લોકો બહુ દુઃખી થઈ ગયા છે અને ખરેખર માણસોએ પોતાના મહા મહેનતથી વાવ્યું હોય, એમાં રોકાણ કર્યું હોય, પૈસા નાખ્યા હોય, ટાઈમ, સમય બધું ફાળ્યું હોય અને છેલ્લે આખરે જ્યારે મળવાનું હોય ત્યારે જ જ્યારે એ તૂટી જાય તો કેવી દશા થાય? એ આ ખેડૂતોની દશા છે.
ખેડૂતની એવી માઠી દિશા છે કે કોઈ સીમા નથી. એક બાજુ કુદરતનો માર, એક બાજુ ભાવનો તકલીફ વાળું. એટલે આજે અમે અમારી પ્રજાને કહીએ કે દીકરા આમાં ખેતીમાં થોડુંક કોઈક ધ્યાન દો આવો તો નાની સિંગ તો આમાં કોઈ ખુશી થાય એમ નથી, કોઈ નાની સિંગ ખેતી કરે એવું નથી. કારણ કે આમાં એ દેખે છે કે આમાં અમને આમાં મૂલ નથી ઉજે એમ તો હું ખેતી કરે નાની સિંગે. એટલે અમારે સરકારને એવું કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળી સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય. નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તમે વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો હોય ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે? એટલે ધિરાણ ઉપાડ્યા છે, અમારે ધિરાણનું શું કરવું? ધિરાણમાં કંઈક માફી કરે, એવું કંઈક સહાય કરે, કંઈક વારે આવે. નકર ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય. એના કરતાં કોઈક વારે આવો અને ટેકો દો ખેડૂતને.
આ માંડવીના બિયારણ મોંઘા, કપાસના બિયારણ મોંઘા, માવઠાના હિસાબે આ વરસાદના અણધારા નુકસાન, માલઢોરના કંઈ થાય એમ નથી, માણસની મજૂરી મોંઘી, આમાં ખેડૂતો શું કરી લેવાના, શું લઈને ઘરમાં છે.
હવે સરકારી સહાયની વાતો આવશે, બધું આવશે કે ભાઈ સરકાર સહાય કરશે, પણ જે ખેડૂતોના ખેતરમાં જે વાવેલો પાક છે એની મને નહીં લાગતું કોઈ દુનિયાનો સરકાર એનું કોઈ ભલું કરી શકે. શું આપી દે? કે દસ હજાર, આઠ હજાર, પાંચ હજાર જેવી વાતો થાય, ફોર્મ ભરાય, ખેડૂતોના ટાઈમ બગડશે, ખોટીના ખો થશે, બસ બીજું કશું થતું નથી. આ આ કમાવઠા અને કમોસમી વરસાદને કારણે ઘઉં જેવો પાક છે કે શિયાળુ પાક છે વાવવા એ પણ લેટ થશે, એનું પણ બધું શેડ્યુલ વિખાઈ જશે અને ખેડૂતોનો સમય બગડશે, ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ જશે. આવનારું વર્ષ એ વર્ષમાં પણ ખેડૂતોનું વધુ સહન કરવું પડશે, કેમ કે એક ખેડૂતોની સાયકલ હોય છે અને આ સાયકલ એક વખત વિખાઈ જાય તો એક બટાન ખોટું દેવાઈ જાય તો દર વખતે સળંગ સુધી ખોટા દેવાય જાય. આ ખેતીના પાકમાં અને ખેડૂત ખેતીમાં એવું થવાનું છે. હવે આવનાર દિવસમાં એવું કહે છે કે થોડોક ટાઈમ લેટ પછી સરકાર ખરીદી કરશે. શું કરશે? ખરીદી કરશે, જે ખરીદી કરવી કરશે, પણ હવે આ બસ્યું તો હોવું જોઈએ ને, કશું બસ્યું નથી. મોટા ભાગના ઘણા બધા પચાસ ટકા ઉપરના મોટા ભાગના ખેડૂતોના ખેતરો ખલાસ થઈ ગયા છે, પાક વરસાદને કારણે નુકસાન થયું છે, અનેક ખેડૂતોની કંગાળ હાલત થઈ ગઈ છે. તમે જુઓ, ઘણું બધું રોકાણ કરેલું, એક એક દિવસમાં બે બે કલાકમાં પાંચ કલાકમાં વરસાદી તોફાની કારણે બધું ફનાફાતિયા થઈ ગયું છે. બીજી વાત છે કે બંગાળની ખાડીમાં એક કાકીનાડા બાજુ, હૈદરાબાદ બાજુ એક cyclone સર્કલ આવે છે, વાવાઝોડું આવે છે, એ થોડાક ટાઈમમાં જ વરસાદી માહોલ બનશે, પણ એ ગુજરાતને નહીં આવે. કોઈ કહેતું હોય તો મને નહીં લાગતું કે ગુજરાતમાં આવશે. ગુજરાતમાં નહીં આવે, એ આખે આખો ભાગ છે પૂર્વમાં રહેશે, એમાંથી વરસાદી માહોલ છે એટલે સિસ્ટમ બનશે અને બનશે. એટલે ગુજરાતીઓ એ ગુજરાતમાં આપણે આવવાની કોઈ શક્યતા નથી. પણ આપણી બાજુમાં જે અરબ સાગરવાળું છે એ હજી બે ત્રણ દિવસ પીછો નહીં છોડે. બે ત્રણ દિવસ પછી ગુજરાતમાં માહોલ ત્રણ તારીખ સુધી અંદાજે આવું ને આવું ચાલશે. કોઈ એમ કહેતું હોય કચ્છમાં નહીં પડે તો એવું કશું છે નહીં, કોઈ આ માવઠા જેવું છે નહીં. આ હાડનું આખે આખું કરંટ છે, ફૂલ કરંટ. બીજું હું તમને કહી દઉં, જે રીતે આપણા દેશની અંદર બધા એવું માનતા હોય છે કે ત્રણ ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. ખરેખર ભૌગોલિક રીતે ચાર ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા ફરતા મોસમી પવનો. આ પાછા ફરતા મોસમી પવનો તામિલનાડુ અને આંધ્રપ્રદેશમાં વરસાદ લાવે છે. ઘણી વખત હું આંધ્રામાં રહેતો એટલે મને ખબર છે ત્યાંના ઓક્ટોબર નવેમ્બરમાં વરસાદ આવે ને ચોમાસા જેવી સિસ્ટમ. બસ આ પાછા ફરતા મોસમી પવનો જેવું જ આપણે અહીં ગુજરાતમાં પણ આવી ગયું છે. આવું વર્ષો પહેલા એટલું બધું નહોતું, વાવાઝોડા આવતા કહેર થતો, હું એમ કહેતો નતો, પણ આવું પાંચ દિવસ આમ જાણે કોઈ આમ કથા લઈને આખે આખો આવ્યો હોય મંડપ એવું લાગે છે. સાત સાત દિવસ સુધી વરસ્યો હોય અને આખે આખી ટોટલ સૂરજની નાના સિસ્ટમ ઠપ થઈ જાય એવું ક્યારેય બન્યું નથી. એટલે અરબી સાગરની આ સિસ્ટમ જોરદાર છે, ફર્યા જ કરે છે, રાઉન્ડ ઓફ ફેરા કરે છે. હજી ગુજરાત તરફ આવે છે, સોમનાથ તરફ આવે છે, પછી હજી આગળ જતા શું થાય, આમ ઓમાન ઓમાન તરફ જતી રહે કે પછી આમ આગળ ઘૂસે, એ કેવું અઘરું છે. હજી ફરી એક પાછું એ કરંટ બતાવશે એ પાકું છે. હું માનું છું કે ખેડૂતો હિંમત રાખે અને આમ બી ખેડૂત જગતનો તાજ છે. આવી વર્ષોથી કેટલી યાતનાઓ અને કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાસ થયેલો છે, બરાબર. અને અમને અમને બી દુઃખ છે, દર્દ છે. અમે પોઝિટિવ વાતની ટીમ અમારી મહુવામાં તળાજામાં ગયા, લોકોના જોયા, જાણ્યા અને ખરેખર એમ થયું કે ભાઈ બહુ ખાના ખરાબી થઈ છે. છેલ્લા ઘણા વર્ષમાં ત્રણ દાયકામાં ન થઈ હોય એ એટલી ખરાબી છે. અને સરકારને પણ ખેડૂતની દિશા જોઈને સદબુદ્ધિ આપે, જે કંઈક વધુ વળતર આપે, માત્ર દસ અને બાર કે પંદર હજારની બદલી ન આપી દે તો સારું. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.